સુરત શહેરમાં કાપડના વેપારી સાથે લાખોની છેતરપિંડી કરનાર આરોપીને ઇકોસેલની ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એસીપી જીએ સરવૈયાએ જણાવ્યું હતું કે અનુજ કનોડિયા દ્વારા આપવામાં આવેલી ફરિયાદ નોંધવામાં આવી હતી. આની તપાસ ઇકોસેલમાં ચાલી રહી છે. અનુજ કનોડિયા કાપડના વ્યાપાર સાથે સંકળાયેલા છે અને માર્કેટમાં અલગ અલગ વેપારીઓને પોતાનો માલ વેચાણથી આપે છે. તેઓએ મયુર જગદીશભાઈ શેઠવાળાને પણ વેચાણથી માલ આપ્યો હતો અને વેચાણ પેટે જે રૂપિયા આપવાના થતા હતા તે રૂપિયા આપ્યા ન હતા અને ફરાર થઈ ગયા હતા. આ મામલે મયુર શેઠવાળાની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ ચાલુ છે.
ફરિયાદી શ્રી અનુજ કનોડિયાઓ દ્વારા આપવામાં આવેલ ફરિયાદ નોંધવામાં આવેલ, જેની તપાસ ઇકોસેલમાં ચાલુ છે. આ તપાસની હકીકત એવી છે કે અનુજ કનોડિયા પોતે કપડાના વ્યાપાર સાથે સંકળાયેલા છે અને માર્કેટમાં તેઓ અલગ અલગ વેપારીને પોતાનો માલ વેચાણથી આપે છે. જે અનુસંધાને હાલના આરોપી મયુર શેઠવાડાને પણ તેઓએ માલ કપડાનો વેચાણથી આપેલો હતો અને એ વેચાણ પેટે જે રૂપિયા ફરિયાદીશ્રીને આપવાના હતા તે આરોપીએ રૂપિયા આપ્યા નહીં અને તેઓ ફરાર થઈ ગયેલ. જે અનુસંધાને ફરિયાદીની તપાસ ઇકોસેલમાં ચાલુ હતી. દરમિયાન હ્યુમન સોર્સથી આરોપીની અમને માહિતી મળતા આરોપી મયુર શેઠવાડાની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ તપાસ ચાલુ છે.